નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતની સૌથી જૂની સિનિયર સિટીઝન્સ ક્લબ "યંગ elders" દ્વારા માસિક સામાન્ય સભા સાથે "હેલ્થ- હાર્મની- હેપ્પીનેસ" થીમ પર આધારિત હેલ્થ અવેરનેસ ફિઝિયોથેરાપી પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સૌથી વરિષ્ઠ ફિઝિયોથેરાપિસ્ટ ડૉ.ચંદ્રકાંત મોદી અને ડૉ.નિશાંત તેજવાણી કે જેઓ નવી સિવિલ હોસ્પિટલમાંથી ગુજરાત સ્ટેટ કાઉન્સિલ ઓફ ફિઝિયોથેરાપીના એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છે, એ "ઢળતી સંધ્યાનું પ્રાણવાયુ" વિષય પર વક્તવ્ય આપ્યું હતું. સિનિયર સિટીઝનને વરિષ્ઠ નાગરિકોને "વૃદ્ધાવસ્થાના કારણે સંતુલન અને સંકલન ગુમાવવાથી અટકાવવા" તકનીકો અને સંતુલન, સંકલન કસરતો શીખવવામાં આવી હતી. ડૉ.મૃણાલે એક્યુપંક્ચર વિશે જાગૃતિ અંગે સેમિનાર આપ્યો હતો.
બીજું સાહેબ કહેતા કે દીકરા, બાળક પેટમાં હોય ત્યારથી ફિઝિયોથેરાપી શરૂ થાય તો એક ડોસો લાકડી લઈને ચાલે ત્યાર સુધી એ ફિઝિયોથેરાપી, દરેક તબક્કામાં ફિઝિયોથેરાપીનો રોલ આવે. જેને આજની સાયન્સની ભાષામાં એવું કહેવામાં આવે કે પ્રેગ્નન્સી. હવે તમને ખ્યાલ હોય તો જ્યારે પ્રેગ્નન્સી થતી તો ત્યારે મને યાદ છે તો સાસુ કહે કે પોતા માર, જ્યારે છેલ્લા મહિના આવે ને ત્યારે કે પોતા માર, તે પોતું મરાવતા જાણી જોઈને. આજે તો કઈ વહુ કે મારી પાસે પોતા મરાવે, મારી સાસુ તો મારા પર અત્યાચાર કરે. પણ એ જે સાસુ ત્યારે જે પોતા મરાવતી તે ફિઝિયોથેરાપી હતું. આજે પોતાની મારે પણ પૈસા આપીને કસરત વાળાને તો જાય ને પેલી પોતાના જેવા કસરત કરાવે, એટલે ઘરે પૈસા બચતા, પોતા પોતા બી થઈ જતા, પૈસા બી નહીં આપવા પડતા અને નોર્મલ ડિલિવરી થતી. હવે કસરત કરવા અમારે તો આવવું પડે, એટલે ગજવા તો અમારા ભરાય છે. પણ સાહેબ જે કહેવા માંગે છે કે સાહેબ, ફિઝિયોથેરાપી તો પોતા મારવાથી લઈને ડોસા થાય ત્યાં સુધી ફિઝિયોથેરાપી ચાલતું સાહેબ.
હા. તો પછી જે પહેલાના જમાનામાં છાશ બનાવતા, વલોણું વલોવતા, ઘંટી ફેરવતા, તો એ લોકોને દુખાવો થતો હશે કે નહીં?
સાહેબ, એ તો આપણે એ જ કસરત કરાવીએ છીએ. ત્યારે ઘંટી ફેરવતા. હવે તમે યુટ્યુબ પર ઘણા ફોટા, વીડિયો જોતા હશો, રીલ જોતા હશો, શોર્ટ જોતા હશો, તેમાં બધા સરસ જીન્સ પેન્ટ પહેરે, ટ્રેક પેન્ટ પહેરે ને એ જ કસરત બતાવે. આપણે એ છે ને તે દુપટ્ટો પહેરીને કરીએ, ડ્રેસ પહેરીને કરીએ, સાડી પહેરીને કરીએ, ફરક બીજો નથી સાહેબ.
તો પછી નિશાંતભાઈ, આ ફિઝિયોથેરાપિસ્ટની શું જરૂર પડી?
ફિઝિયોથેરાપિસ્ટની સાહેબ એટલે જરૂર પડી કે ઘણીવાર આ કસરતો કરતી વખતે કોણે કરવી, કેટલી કરવી, ક્યારે કરવી, ક્યારે નહીં કરવી અને કઈ રીતે કરવી, એ એક સાયન્સ ડેવલપ થયું.
એ ચાલ ચાલતું આવ્યું તો આ આ સમાજમાંથી જ, પણ પછી એના પર રિસર્ચ થઈ, સાયન્ટિફિક એવિડન્સ આવ્યા અને સાયન્સ ડેવલપ થઈ સાહેબ, એટલે પછી આપણે એને ફિઝિયોથેરાપી તરીકે ગણતા થયા.
થયા.
એટલે હવે અમે ફિઝિયોથેરાપિસ્ટ તમને જણાવે કે કેટલી કરવી, ક્યારે કરવી.
જો ઘણી વખતે આપણને વાગે છે ને, પછી પગ મચકોડાઈ ગયો ત્યારે શું થાય છે? આપણે તરત જ કરીએ છીએ શેક. જુઓ, યાદ રાખો, કંઈ પણ વાગ્યું હોય તો તાત્કાલિક કેસમાં શેક નહીં કરવાનો. એ વખતે આઈસ એપ્લિકેશન એટલે બરફ લગાવવાનો, પાટો કરવાનો. ભાઈ, રાઈસ એટલે શું? અમે એક વખત કીધું કે રાઈસ થેરાપી કરજો, તો એક ભાઈ તો કે હું રોજ હવે સવાર સાંજ રાઈસ ખાઉં છું. અરે ભાઈ, રાઈસ નું કામ એ તો બતાવો નિશાંતભાઈ.
સરસ, સરે ખૂબ રમૂજ વાત કીધી. રાઈસ, રાઈસ એટલે કે રાઈસ પ્રોટોકોલ આવે. આપણે એને અમારી સાયન્ટિફિક ભાષા છે, સાહેબે કીધું કે ફિઝિયોથેરાપીમાં, તો સાહેબે તમને કીધું જેમ કંઈ પણ વાગે તો તમારે શેક કરવો જોઈએ. તો આપણે ઘણીવાર એવું કરીએ કે ગરમ શેક પર જતા રહેતા હોઈએ છીએ, ત્યારે આ એક તમે પણ યાદ રાખી શકો એ વસ્તુ છે જે ઘરેલું નુસ્ખાઓમાં ઘણીવાર લેડીઝો ઘરમાં કરતી હોય છે. એનું આ રાઈસ પ્રોટોકોલ યાદ રાખવા માટેની એક રીત છે. રાઈસમાં એવું કરવામાં આવે છે, આર એટલે રેસ્ટ, રેસ્ટ એટલે આરામ. જ્યારે પણ કંઈ આપણને વાગે તો ત્યારે.